હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં છો? હું પણ મજામાં જ છું. જય મેલડીમાં, જય માતાજી. તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં, દેવ વ્લોગમાં. એન્ડ આજે વાગી ગયા છે દિવસના 11. હું જાગી ગયો છું. રાત્રે પ્રોગ્રામમાં ગયો હતો એટલે મોડું જગાણું છે. એટલે હવે આપણે ચા નાસ્તો કરશું. તો હવે જશું પેલા આપણે દૂધ લેવા. તો વિડીયોમાં આમને બનાવી રહેજો. ગમતો હોય તો શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો આપણે જશું દૂધ લેવા. વિડીયોમાં આમને બન્યા રહેજો. તો જોઈ શકો છો તો કે હું દૂધ લઈને પાછો આવી ગયો છું. દૂધ લીધું છે, બે 20 બિસ્કિટ લીધા છે. તો આમનામ વિડીયોમાં બને રહેજો. હવે બનાવશું, હું ચા બનાવીશ. ચા બનાવીને પછી નાસ્તો કરીશ. જમવાનું પણ બાકી છે. તો વિડીયોમાં આમનામ બનાવી રહેજો. હું લઈ આવ્યો છું દૂધ. એને હવે જશું આપણે ઘરમાં. વિડીયોમાં આમનામ બનાવી રહેજો. વિડીયો ગમતો શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, ભૂલતા નહીં મારા વાલા. એન્ડ હવે આપણે બનાવશું ચા. તો ચા માટે પેલા ગોતશું આપણે તપેલી. તો વિડીયોમાં આમ નામ બનાવી રહેજો, ઓકે? તો આપણે કરી દીધું છે ચા બનાવવાનું ચાલુ. તો ચાલો આપણે જોશું કે પેલા નાખશું આપણે ખાંડ, પછી નાખશું ભૂકી. તો ચા બનાવવાનું કરી દીધું છે ચાલુ. તો ચા પીવો એ બધા આવી જાજો મારા ઘરે અને કોમેન્ટ કરતા જાજો કે ચા કેવો બને છે. હમણાં તમને આખો ચા બનાવીશ બનાવીને, એટલે કોમેન્ટ પણ કરતા જાજો. વિડીયોમાં હમણાં બન્યા રહેજો. ચાલો, જય માતાજી. વિડીયો બન્યા રહેજો. હજુ તો આપણે કિશનભાઈ દુકાને જવાનું છે પાછું. આપણે ખાવાનું છે આજ હરગવાનું શાક. તો જશું આપણે બેનના ઘરે. બેનના ઘરે જવાનું છે, ચા પાણી પીને બેનની છોકરીઓને તેડવા જવાનું છે નિશાળે. નિશાળે તેડીને પછી જવાનું છે આપણે બેનના ઘરે હરગવાનું શાક ખાવા. મારું પણ ફેવરેટ છે, બેનનું પણ ફેવરેટ છે. તો હવે જોશો ચા કેવો ઉકાળા મારે છે, જોઈ લ્યો. ચા પીવો હોય આવી જજો. ચાલો બધા ચા પીવા. એન્ડ વિડીયોમાં
તો આપણે નીકળી ગયા છે દુકાને જવા. ગેટ ખોલશું, હવે જશું દુકાને. ગેટ બંધ કરીને આપણે જો આ અમારી સોસાયટી છે, જોઈ શકો છો. આ અમારી સોસાયટી છે. આ વીએનનો ટાવર છે. હજુ તો આપણે ઘણું બધું હાલીને જવાનું છે. વિડીયોમાં આમનામ બના રહીજો. હજુ ઘણું. તો અમે જુઓ પહોંચવા જાય છીએ. હું જઉં છું ભેગો ભેગો, રાહુલ પણ આવે છે, પાછળ એક ભાઈ બીજા પણ છે. હાય કર દે. તો અમે જશું હવે ગાડી લેવા. હાલ્યા જઈએ છીએ ઓરે ઓરે. રાહુલભાઈને નાસ્તો કરવો છે તો નાસ્તો કરાવશું. તો એને હવે ધીરે ધીરે બધા હાલે જશું. વિડીયોમાં આમનામ બનાવી રહેજો. ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ પણ કરતા રહેજો. તો આપણે પહોંચી ગયા છે આશીષ હોટલે. એન્ડ હાઈવે પણ આવી ગયો છે. તો અહીંથી તો હજુ ઘણું બધું હાલીને જવાનું છે. તો વિડીયોમાં આમનામ બનાવી રહેજો. હવે જો આ રાજકોટ ભાવનગર હાઈવે આવી ગયો છે.
તો આપણે પહોંચી ગયા છીએ ઠાકરધણી હોટલે. તો હજુ તો આપણે ઘણું બધું હાલીને જવાનું છે. અહીંયા આવી ગયો છે ભારત પેટ્રોલ પંપ. તો વિડીયોમાં આમના બનાવી રહેજો. હજુ તો ઘણું બધું હાલીને જવાનું છે, ટાસાપુરાની આગળ જવાનું છે. તો આપણે પહોંચી ગયા છે મહિકા કિશનભાઈની દુકાને. આ જોઈ શકો છો, આ કિશનભાઈની દુકાન છે. આજ તો આપણે ગાડીને એવો ને એવો હાલ થઈ ગયો છે. આ અમારા કિશનભાઈની દુકાન છે. કેમ છો કિશનભાઈ, મજામાં?
બસ મજામાં.
આપણે મોકલી ગયા છે મૈકાના પાટીએ. તો હવે તો ગાડી લઈને પાછું ઘરે જવાનું છે, બેનની છોકરીઓને તેડવા જવાનું છે. વિડીયોમાં અમને બને રહેજો. હજુ હાંડીનો વ્લોગ તમને બતાવવાનો છે, એટલે આમને વિડીયોમાં બના રહેજો. તો આપણે નીકળી ગયા છીએ ઘરે જવા. તો વિડીયોમાં આમને બનાવી રહેજો. જો હજુ તો ગાડી લઈને જાય છે. હજુ આપણે બેનને છોકરીઓને તેડવા નીલરાજ સ્કૂલ જવાનું છે. સામે દેખાય તે નીલરાજ સ્કૂલ છે. તો વિડીયોમાં આમના બને રહેજો. પહેલાં આપણે રાહુલભાઈને એને ઘરે મેકવા જવાનું છે, પછી આપણે પાછો વિડીયો ચાલુ કરશું. તો આપણે પહોંચી ગયા છીએ ઘરે. હમણાં 12 વાગે પાસે બેનની છોકરીઓને તેડવા જવાનું છે. તો હવે આપણે ઘરમાં જઈશું. રાહુલભાઈની છે ત્યારે છે એમના ઘરે. એટલે હવે આપણે પાછા ઘરે જઈને કાંક નવા જૂની કરશું. વિડીયો બનાવી રહેજો. તો આપણે નીકળી ગયા છે, બેનની છોકરીઓને તેડવા જવાનું છે. 12 વાગી ગયા છે ઘડિયાળમાં. તો હવે જશું બેનની છોકરીને તેડવા. તો વિડીયોમાં આમને બનાવી રહેજો. આપણે જવાનું છે હવે સ્કૂલે. તો આપણે પહોંચી ગયા છીએ ડ્રીમ સ્કૂલે. બેનની છોકરીઓને તેડવા આવી ગયા છે. તો હવે વેઇટ કરવાનો છે, બેનની છોકરીઓ ક્યારે આવે ત્યારે આપણે વેઇટ કરશું. વિડીયોમાં આમને બનાવી રહેજો. આપણે હવે વેઇટ કરશું. નાના નાના ચિલ્ડ્રન
ફોનમાં લાવી બતાવતો મોટા માંગરા નો
બધા એના સ્ટુડન્ટ, એના મમ્મીઓ જો બધા રાહ જુએ છે. તો તમે બધા જોઈ શકો છો કે એમના છોકરાઓની રાહ જુએ છે. હજુ ક્યારે છોકરા છૂટે અને ક્યારે બધા ઘરે જાય. છોકરા છૂટવાનું ચાલુ થઈ ગયું છે. હવે હમણાં આવશે ભૂમિ અને પ્રિન્સી બહાર. છોકરા છૂટી છૂટીને બધા જવા મળ્યા છે ઘરે. હજુ અમારા ભૂમિબેન અને પ્રિન્સીબેન નથી આવ્યા, તો ક્યારે આવે છે રાહ જોશું. જલ્દી જલ્દી આવે તો જલ્દી જલ્દી ઘરે જાય, એની વેટ કરી છે. 12:10 થઈ ગઈ, પણ હજુ ભૂમિબેન કે પ્રિન્સી આવ્યા નથી. તો એની રાહ જોઉં છું ક્યારનો, તો હજુ કોઈ આવ્યું નથી. તો હવે જો આવી ગયા છે, અમારા ભૂમિબેન આવી ગયા છે એન્ડ પ્રિન્સી પણ આવી ગઈ છે. વેટ, જો આ મારે ભૂમિબેન છે, એમ પ્રિન્સી પણ આવી ગઈ છે. તો વિડીયો બનાવી રહેજો. હવે જશું અમે ઘરે. તો ભૂમિબેન જશે હરકવાની સિંગુ લેવા. જાઓ ભૂમિબેન, બહાર પડી છે, લઈ આવો જાઓ. લાવો થેલો ચાલો.
તો ભૂમિબેન જાય છે હરકવાની સિંગુ લેવા. જોવા પડી સામે. હું પ્રિન્સી બે બેઠ. પ્રિન્સી હાય કહી દે, પ્રિન્સી હાય કહી દે. તો ભૂમિબેન જો હરકવાની સિંગુ લઈને આવશે. હવે ગેટ બંધ કરતા આવજો ભૂમિબેન. તો હરકો લઈને જવાનું છે એમના ઘરે. આજે એના મમ્મી હરકવાનું શાક બનાવવાના છે. તો વિડીયોમાં આમનામ બનાવી રહીજો. જો અમે ભૂમિબેન હરકવાની સિંગુ લઈને આવી ગયા છે. વિડીયોમાં બનાવી રહીજો. કેટલી સિંગુ છે દેખાડ તો ભૂમિ, આમાં દેખાડ કેટલી. આ બાજુ બતાડ કેટલી, કે કેટલી છે?
ચાર.
આમાં કે ચાર.
ચાર.
તો વિડીયોમાં આમનામ બનાવી રહેજો. તો અમે પહોંચી ગયા છીએ ઘરે. ભૂમિબેન હવે હરકવાની સિંગુ લઈને જશે.
મુજાવ.
આ જો પીનીબેન પણ જાય છે. લે અમારા આમ દિશુબેન જો આટા મારે છે. વિડીયોમાં આમનામ બનાવી રહેજો. જો, એના સોની બધા હાય કે, આમ કર, આમ કર કે હાય કે ગાય ગાય કે બાપુ હે. જો એમ કે છે કે બાબુ હે. હાય કહી દે, હાય. તો જોઈ શકો છો કે આપણે બેનના ઘરે પહોંચી ગયા છીએ. હવે હરગવાનું શાક ખાવાનું છે. આમાં ભદુભાઈ ખાય છે. શું ખાવ છો ભદુભાઈ? આમ દેખાડો, આમાં દેખાડો. જેલી, જેલી ખાસ. આમાં બતાય, આમ બતાય આમાં. હે લ્યો, દીદી જેલી ખાઈ ગઈ એટલે ભદુભાઈનું મોઢું બગડી ગયું છે. લઈ લે, દીદી પાસે લઈ લે. ભદુ, દીદી પાસે લઈ લે. હે લ્યો, ભદુભાઈનું મોઢું હાવ બગડી ગયું છે. જોઈ શકો છો તમે. જો ભદુભાઈ મળ્યા છે આ શકવા. ખાઈ ગઈ. મોઢું બગાડો ભદુભાઈ. ખાઈ ગઈ. તો જોઈ શકો છો ભદુભાઈની કેવી મોજ છે. અમારા ભાઈનું નામ છે યશ, મારા ભાણુભાઈનું નામ યશ છે. આ યશભાઈનો ફોટો છે, આ પ્રિન્સીનો ફોટો છે. તો વિડીયોમાં અમને બનાવી રહેજો. તો ફાઇનલી અમે બેસી ગયા છે જમવા. જો અમારા ભદુભાઈ ગાય છે સિંગ. સિંગ બતાય ભદુ. જો
સિંગ ખાવાનું કે.
હાલો સિંગ ખાવા કે. હાલો સિંગ ખાવા. જો અમારા ભદુભાઈ ખાય છે સિંગ. હરકવાનું શાક કરી નાખ્યું છે. જોઈ શકો છો તમે બધાય. સિંગ કે. જો હરકવાનું શાક થઈ ગયું છે. અહીંયા દીદી બેઠા છે, અહીંયા હરકવાનું શાક ખાય છે. હાલો બધા મિત્રો શાક ખાવા. હરકવાન સિંગનો વિડીયોમાં આમને બનાવી રહેજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બધું હાય કહી દે બધું.
બાય કહી દે બધું.
તો આપણે પહોંચી ગયા છીએ આપણા ઘરે. હવે ઘડીક આરામ કરી જાશું, કેમ કે થાકી ગયા છે હવે તો. ચાવીથી ઘર ખોલશું. વિડીયો આમનામ બનાવી રહેજો. હજુ સાંજલીકનો બ્લોગ બતાવવાનો છે, તો આમનામ બનાવી રહેજો. ઓકે.
હેલો મિત્રો, તો હવે આપણા પાછા જાગી ગયા છીએ. હવે જવાનું છે મુકેશ જીજુની વાડીએ, ઓળો ખાવા જવાનું છે ચણાનો. તો વિડીયોમાં આમનામ બનાવી રહેજો. એન્ડ હવે આપણે વાડી દેખાડશું તમને, એમના ઓલે તો મોટો જબર બંગલો છે ને બધું બતાવશું. તો વિડીયોમાં આમનામ બનાવી રહેજો. હવે જઈશું આપણે
તો આપણે નીકળી ગયા છે મુકેશ જીજુની વાડીએ જવા. તો તમે જોઈ શકો છો કે સામું દેખાય તે મેલડીમાનું મંદિર છે. જય મેલડીમાં કોમેન્ટમાં લખતા જાજો. આમનામ હજુ તો ઘણું બધું જવાનું છે આગળ આપણે બધાને. તો વિડીયોમાં બનાવી રહેજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આ દેખાય તે એમના પાડોશીનું મકાન છે. તો હજુ તો આપણે હાલ્યા જઈએ છીએ. આ એમનો હજુ રસ્તો ચાલુ ને ચાલુ છે. આ દેખાય તે લીમડો છે, આગળ દેખાય ત્યાં શાક છે, આ બાજુ ચણા છે, એક સાઈડ ઘઉં છે. તો હજુ તો આપણે ઘણું બધું આગળ જવાનું છે. તો વિડીયોમાં આમ નામ બનાવી રહેજો બધા લોકો. તો જોઈ શકો છો કે એમના બીજા પાડોશીનું મકાન, બાજુવાળા પાડોશીનું મકાન આવી ગયું છે. આમ દેખાય તે ભેંસું છે. આ એમનો મોલ બધો ચાલુ થઈ ગયો છે. જોઈ શકો છો એમની વાડી આવવાની ટૂંક જ સમયમાં એમની વાડી પણ આવી જશે. તો હજુ તો આપણે હાલે જઈશું. આ ફેન્સિંગ કરેલ છે આમાં. તો બધા મિત્રોને વિડીયો કેવો લાગ્યો એ પણ મને કહેજો. તો વિડીયોમાં આમનામ બનાવી રહેજો, શેર કરજો, તો આપણે પહોંચવામાં છીએ. તો હાલ્યા જઈશું. હજુ આપણે હાલ્યા જ જઈશું. જો અહીંયા સુરાપુરા દાદાનું મંદિર આવી ગયું છે, તમે જોઈ શકો છો. તો હજુ આપણે જો સામો દેખાય તો એમનો બંગલો છે, બાજુમાં ભોળાનાથનું મંદિર છે, એ પણ દર્શન કરાવશું. આ અહીંયા ઘઉં છે ઝીણા ઝીણા. તો વિડીયોમાં આમનામ બનાવી રહેજો. હજુ તો આપણે સરપ્રાઈઝ આપવાનું છે બધાને. ઓકે, તો જો આપણે પહોંચી ગયા છીએ. સિગરેટ પીવે છે રોહિતભાઈ, જોઈ લો તમે કઈ રીતના કાળું સિગરેટ પીવે છે, જોઈ શકો છો. એને હેલો પણ કરી દીધું છે. તો આમનામ બનાવી રહેજો. સુતા સુતા સિગરેટ પીવે છે. આપણે હજુ બંગલો બતાવશું, આમનામ બનાવી રહેજો. આ છે અમારા કાનભાઈ ટક્કો. એન્ડ જુઓ આખી વાડી છે, ઓલો સામે મુકેશ છે.
તો આપણે પહોંચી ગયા છીએ જીજુની વાડીએ. તો સામે બધા જોઈ શકો છો, આમ બનાવે છે મુકેશભાઈની વિડીયો. આમ આમ જોઈ શકો છો. જો આમાં આમ રોહિતભાઈ વિડીયો બનાવે છે, જો દાંત કાઢે છે એટલે તો ભૂલ જ પડવાની છે. ભૂલ જ પડશે.
એક જ વાર બોલું, એક જ એકમાં સીધો.
તો આમ બનાવે છે રોહિતભાઈની વિડીયો. આ એમની વાડી છે, એમનો બંગલો છે, આ જામફળિયું છે, જોઈ શકો છો. તો હવે અહીં ક્લિયરિટીમાં બતાવશે બધું. તો આમ જુઓ, આમ દાદા સૂરજ દાદાના દર્શન થશે, જોઈ શકો છો આમ. તો અહીંયા છે અમારા ભોળાનાથનું મંદિર. હર હર મહાદેવ બધા લખતા જજો. અહીંયા જો સોયાબીન પડ્યા છે. આમાં મારા મુકેશભાઈ આવી ગયા છે, જો એ હર હર મહાદેવ કરે છે, જોઈ શકો છો.
હર હર મહાદેવ.
તો આપણે પહોંચી ગયા છીએ અંદર બંગલામાં. તો તમે જોઈ શકો છો આખો બંગલો. જો અમારા રાવેશભાઈ છે.
ચૂલો છે, અહીંયા જોઈ શકો છો બધું. તો વીડિયો કેવો લાગ્યો કહેજો. અહીંયા સ્વામી દયાનંદ સરસ્વતી એમનો પણ ફોટો છે, એમનો રૂમ છે. તો આમ નામ બધા બના રહેજો. આ એમનો રૂમ છે, જોઈ શકો છો, મોજ છે અહીંયા તો. જોકે અહીંયા રિસોર્ટ જેવું છે, એટલે તમે આમનો વીડિયો બનાવી રહેજો. કેવો વીડિયો લાગે છે એ અમને કહેતા રહેજો. તો હવે જશું આપણે નીચે. જો કાનભાઈ ચાપુ બંધ કરે છે ટપા ટપી. જો અંધારું અંધારું થઈ ગયું. કાનભાઈ, રૂમ બંધ કરતા હો. કાળુભાઈ, કાળુભાઈ હાઈ કે છે. તો વિડીયોમાં અમને બનાવી રહેજો. એને જો વીડિયો બનાવવાનું ચાલુ છે. આ એમની વાડી છે. તો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. કેવો લાગ્યો છે જરા કહેજો અમને. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય મેલડી.